વલસાડ નેશનલ હાઈવે પર રખડતા ઢોરનો આતંક: ભેંસોનું ટોળું વચ્ચે આવતા અકસ્માત, ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત. વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ફરી એકવાર રખડતા ઢોરને કારણે ગંભીર અકસ્માત સર્જાયો છે. હાઈવે પર અચાનક ભેંસોનું ટોળું ઉતરી આવતા બે વાહનો વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી છે. પ્રાપ્ત વિગતો અનુસાર, વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલી ગિરિરાજ કાઠિયાવાડી હોટલની સામે અચાનક રખડતી ભેંસોનું ટોળું રોડ પર આવી ગયું હતું. આ દરમિયાન ત્યાંથી પસાર થતી કાર નંબર જીજે પંદર વાય વાય ચોપન એકત્રીસના ચાલકે ભેંસોને બચાવવા માટે અચાનક બ્રેક મારી હતી. આ સમયે સુરતથી મુંબઈ તરફ જઈ રહેલા tempo number D N zero nine M nine five zero eightના ચાલકે આગળના વાહનને અચાનક બ્રેક મારતા કાબુ ગુમાવ્યો હતો અને તે આગળના વાહન સાથે ધડાકાભેર અથડાયું હતું. અકસ્માત એટલો જોરદાર હતો કે પાછળ આવતા વાહનના આગળના ભાગનો કચ્ચરઘાણ વળી ગયો હતો. આ ઘટનામાં D N zero nine M nine five zero eightના ચાલકને ડાબા પગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. બનાવની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ઈજાગ્રસ્ત ડ્રાઈવરને સારવાર અર્થે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.